અશોકભાઈ, તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જીતુ જમણવારનો જે વિસ્તાર છે એની અંદર હવે આ ન્યાય સભા તો થઈને જ રહેશે.
ત્યારે આ તો ભાવનગર જિલ્લાની અંદર એ પોતે એક ટેરેટરીની અંદર સૌથી વધારે વસ્તી ધરાવતો જે કોળી સમાજ છે એની અંદર જ્યારે જ્યારે એમને મતની જરૂર પડે ત્યારે અમારા કોળી સમાજના દિગ્ગજ નેતા એવા પરસોત્તમભાઈ સોલંકીને એમની સભાની અંદર બોલાવવા માટે પ્રયાસો કરવામાં આવે અને એમના સમર્થનથી એ ચૂંટતા આવે. ત્યારે અહીંયા તમે જુઓ કે પરસોત્તમભાઈ સોલંકી પણ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા ગયા અને એવો મુદ્દો હતો કે સમગ્ર ગુજરાતની અંદર એનો પ્રત્યાઘાત અને પડઘો પડ્યો હતો. પરંતુ આ જે જીતુભાઈ જે છે વાઘાણી એ કોળી સમાજને જમણવાર કરીને જીતે છે, પરંતુ એમને આજે કોળી સમાજ માટે એક શબ્દ બોલવાની પણ આવશ્યકતા ન જણાય. એ આપણે વિચારી શકીએ કે કંઈક ને કંઈક એમના મનની અંદર કોળી સમાજ પ્રત્યે એવું કંઈક ધૃણાસ્પદ વાતાવરણ હોય એ શંકા ઉપજાવે એવી વાત છે.
બગદાણા કેસને લઈને અત્યારે હાલ Jayraj Ahir Bhavnagar જેલની અંદર બંધ છે. એવામાં હવે પહેલી તારીખે કોળી સમાજની ન્યાય સભા થવા માટે જઈ રહી છે. આપણે જોયું હતું કે અશોક ભાલિયા જે એક વકીલ છે એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે જીતુ જમણવારના વિસ્તારની અંદર આ કોળી સભા કરવામાં આવશે ને આની જ અંદર જે અત્યાર સુધીમાં કોળી લોકોને ન્યાય નથી મળ્યો એની પણ વાત કરવામાં આવશે ને કેમ આ કેસની અંદર 25 દિવસની રાહ જોવામાં આવી એવા પણ સવાલ ઊભા કરવામાં આવ્યા હતા. આજે આ વિષયને લઈને મારી સાથે પોતે અશોકભાઈ જે વકીલ છે એ જોડાઈ ગયા છે. અશોકભાઈ, તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જીતુ જમણવારનો જે વિસ્તાર છે એની અંદર હવે આ ન્યાય સભા તો થઈને જ રહેશે, શું કહેશો આ વિષયને લઈને?
હંસિનીબેન, પહેલા તો આ નિર્ભય ન્યૂઝ જે છે એ માધ્યમથી આ અમારા બગદાણા કોળી સમાજ ન્યાય આંદોલન જે છે એને ખૂબ સારો પ્રતિભાવ અને પ્રતિસાદ મળ્યો છે અને આ એક કચડાયેલા દબાયેલા સમાજ જે છે એની ન્યાયની લડાઈની અંદર નિર્ભય ન્યૂઝે ખૂબ સારો સહયોગ આપ્યો છે. ત્યારે હું નિર્ભય ન્યૂઝના જે એમના પ્રશંસકો જે છે, એમના જે ચાહકો છે એમને ખૂબ ખૂબ હું અભિનંદન કરું છું. અને વાત રહી તમારો જે પ્રશ્ન છે, એ પ્રશ્ન છે કોળી સમાજને આ આંદોલન કરવું શા માટે પડ્યું છે અને એ આંદોલન કરવા માટે મજબૂર કરવામાં કેમ આવ્યા? ગુજરાતની સૌથી મોટી વસ્તી ધરાવતો જે કોળી સમાજ છે અને એ કોળી સમાજ મતના આધારે જ્યારે ભારતીય જનતા પાર્ટી જે છે શાસક બની હોય અને એ શાસક બનેલો જે પક્ષ છે અને એની જે સરકાર જે છે એ આવડા મોટા બહુસંખ્યક સમાજના એક યુવાનને જઘન્ય રીતે મારે અને ગાળો આપે અને એનો વિડીયો રિલીઝ કરીને પોતાને કોઈ કાયદાનો ભય નથી એવું જ્યારે વમનસ્ય ભર્યું વાતાવરણ ક્રિએટ કરે અને એવા વ્યક્તિને કોઈ બચાવવાનો પ્રયાસ કરતી હોય તો એની અંદર આપણે ઘણી વખત નજર જોઈતા હોઈએ છીએ કે તંત્ર જવાબદાર છે, પરંતુ તંત્રની સાથે સાથે એના માટે જે એના ઉપર આધિપત્ય ધરાવતો જે છે એ સરકાર જે છે અને સરકારના મંત્રીમંડળમાં બેઠેલા કોઈ લોકો, એમનો તો આ જે તંત્ર છે એના ઉપર ચંચુપાત નથી ને. અને એને લઈને અત્યારે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ જે છે એક એવો સવાલ કરી રહ્યો છે કે આ કોળી સમાજને 25 દિવસ સુધી આંદોલન કરવા માટે જે રોડ રસ્તા ઉપર આવવું પડ્યું એની પાછળનો વ્યક્તિ કોણ છે, એને આ રીતે રોડ રસ્તા ઉપર કેમ આવવું પડ્યું? કારણ કે આ એક સામાન્ય ઘટના હતી હંસિનીબેન, કે એક વ્યક્તિ જે છે એને જગજાહેર મારવામાં આવે છે અને એ મારવા પાછળના રસ્તાનો જે છે કોના દ્વારા છે એ તો પહેલી વખતથી જ સમગ્ર વિસ્તારની અંદર જે જાગૃત લોકો છે એમને ખબર પડી જાય એવી વાત હતી. પરંતુ એ વ્યક્તિને બચાવવા માટે ખૂબ પ્રયાસો કરવામાં આવ્યા અને એ પ્રયાસોને કારણે આ કોળી સમાજને આંદોલન કરવું પડ્યું, ન્યાય લડવો પડ્યો.
અશોકભાઈ, શું લાગી રહ્યું છે કે કોના દ્વારા બચાવવામાં આવ્યા હતા જયરાજ આહિરને? કારણ કે ઘણા બધા સમયથી એવા પણ સવાલો તો ઊભા થઈ જ રહ્યા છે ને કે કોઈક વ્યક્તિ તેમની પાછળ એવું હતું કે જેના કારણે જયરાજ આહિરને અત્યાર સુધી બચાવવામાં આવ્યા હતા કે તેમનું નામ ક્યાંય સામે ના આવે. તમે શું માનો છો કે કોના દ્વારા તેમને બચાવવામાં આવ્યા છે?
હવે જો પ્રશ્ન કરીએ અને મનને જવાબ આપીએ તો એ જવાબ છે એ જગજાહેર જવાબ છે, પરંતુ અમે સત્ય સુધી પહોંચવા માંગીએ છીએ અને સત્ય સુધી પહોંચવા માટે અમે અમારા સમાજને આ પ્રશ્ન આપવા માંગીએ છીએ કે બહુસંખ્યક સમાજ હોય અને એ સમાજના જે મંત્રીમંડળની અંદર સમાજના તાકાતથી, સમાજના સહયોગથી ચૂંટાયેલા કોઈ પ્રતિનિધિઓ હોય અને એ આખા આંદોલનમાં 25 દિવસ સુધીમાં પોતાના પ્રત્યાઘાતો પણ આપે નહીં, પ્રતિક્રિયાઓ આપે નહીં અને કંઈક ને કંઈક અંશે જે પોતાની વગનો ઉપયોગ, પોતાની ધાકનો ઉપયોગ તંત્ર ઉપર કરતા હોય અને એના કારણે જ એવો જાહેરની અંદર આ આંદોલનને સમર્થન ન કરતા હોય તો એવા વ્યક્તિઓ તો કદાચ હોઈ શકે. અને એ કદાચ એટલા માટે હોઈ શકે કારણ કે જે અમે જીતુ જમણવારના વિસ્તારની અંદર જનસભા કરવાનું આયોજન થયું અને એનો જે પડઘો અને પ્રતિઘાત જે છે સમગ્ર ગુજરાતના કોળી સમાજમાં એવો પડ્યો અને એને લઈને ઘણા મીડિયાના મિત્રોએ પણ એની અંદર પોતાના પ્રતિભાવોમાં કહ્યું કે આ જે જનસભાના આયોજન બાદ કંઈક એવું થયું કે જેને લઈને આ પ્રેશર પોલિટિક્સ જે છે એ તંત્ર ઉપરનું પ્રેશર જે છે એ હટી ગયું અને સત્ય બહાર આવ્યું.
અશોકભાઈ, તમારા દ્વારા જે રીતે કહેવામાં આવ્યું છે કે જીતુ જમણવારનો જે વિસ્તાર છે ત્યાં હવે આ કોળી સમાજની આખી ન્યાય સભા થવાની જ છે, પરંતુ આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો, એસઆઈટી દ્વારા પણ આપણે જોયું હતું કે તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી, લગભગ 14 જેટલા આરોપીઓ છે એ લોકોની ધરપકડ થઈ ગઈ હતી, પરંતુ આ બનાવમાં તમારા દ્વારા પણ કહેવામાં આવ્યું કે ક્યાંક ઘણા બધા એવા લોકો છે કે જેના થકી જયરાજ આહિરને બચાવવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાને તમે કેવી રીતે જુઓ છો? કારણ કે તમે એડવોકેટ છો, છેલ્લા ઘણા સમયથી આ મુદ્દાને લઈને બોલતા પણ આવ્યા છો.
બહેન, સમગ્ર ગુજરાતની અંદર જે કોળી સમાજ જે છે એ અનેક મુદ્દાઓ પર સંઘર્ષ કરતો રહ્યો છે અને એ સંઘર્ષની અંદર મારે યાદ અપાવવું છે, તળાજાની અંદર જે અલ્ટ્રાટેક માઇનિંગના આંદોલનની અંદર કોળી સમાજની બહેનો જે છે, 70-70 વર્ષની બહેનો ઉપર પણ જે પોલીસ તંત્ર દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો અને આજે પણ એ લોકો 7 જેવા ગુનાઓની અંદર સંડોવાયેલા હોય અને એ લોકો કાયદાની ચુંગાલમાંથી બહાર નીકળવા માટે ન્યાયની લડાઈ લડી રહ્યા હોય. એવી જ ઘટના જે છે હળદરની અંદર બની હતી અને ત્યારે સૂતેલા લોકોને પણ ધરપકડ કરી અને એમણે 85 જેટલા ખેડૂતોને જે છે એ જેલને હવાલે કરી દેવામાં આવ્યા હતા. આપણે યાદ કરીએ જસદણની અંદર જે એક વ્યક્તિને મર્ડર થયું હતું અને એના લઈને લોકોની અંદર જે રોષ ભભૂક્યો અને એ રોષને કારણે એ લોકો આંદોલન કરવા ગયા તો એમને પણ તમે જુઓ કે 92 જેટલા લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા. આજે આ ત્રણ ત્રણ જે આંદોલનો છે એવા તો ઘણા આંદોલનો છે. ખીસરીની અંદર પણ જે જમીન બચાવવા માટેનું આંદોલન થયું ત્યાં પણ અત્યારે પણ એ લોકો જે છે એ ન્યાયની લડાઈ માટે અત્યારે સંઘર્ષ કરી રહ્યા છે. ત્યારે આ આવડી મોટી બહુસંખ્યક જે સમાજ જે છે એના ઉપર દમન કરનારા લોકો જે છે એ પોતાની રાજકીય વગનો ઉપયોગ કરી અને સમાજને કચડવાનું, દબાવવાનું જે કામ કરી રહ્યા હોય એને ખુલ્લા પાડવા માટે અત્યાર સુધી સમાજ જે છે કંઈક ને કંઈક અંશે દબાયેલો હતો. ક્યાંક ને ક્યાંક રીતે આ આંદોલન જે છે એને એનકેન પ્રકારે ડામી દેવામાં આવી રહ્યું, પરંતુ હવે હદ થઈ ચૂકી છે અને એ હદના પરિણામ સ્વરૂપે આજે જ્યારે આ કોળી સમાજની ઉપર જે ચેતનવંતો સમાજ બન્યો છે, સમાજને ન્યાયની લડાઈ લડતા આવડ્યું છે, ત્યારે અમે અમારા સમાજને એ દિશામાં લઈ જવા માંગીએ છીએ કે આવનારા સમયની અંદર સરકાર પણ કોળી સમાજનો વિષય આવે ત્યારે દમન ગુજારતા પહેલા વિચારવું પડે કે આ સમાજ જે છે એ સંઘર્ષ કરી જાણે છે, સમાજની સામે લડાઈ લડી જાણે છે.
અશોકભાઈ, જે રીતે આપણે જોયું હતું કે આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો, એ જ સમયે જીતુ વાઘાણી અને હીરા સોલંકી વચ્ચે એક શુભેચ્છા મુલાકાત થઈ હતી. એનો ફોટો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. એ બાદ ઘણા બધા લોકોએ ક્યાંક ને ક્યાંક એવા સવાલો ઊભા કર્યા હતા કે ક્યાંક આ બે ભાગલા પાડવાની વાત છે, જીતુ વાઘાણી દ્વારા ક્યાંક સમાધાન કરવામાં આવી શકે છે. એવા ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ વાયરલ થઈ હતી, લોકો દ્વારા નિવેદનો આપવામાં આવ્યા હતા, કદાચ તમે પણ સાંભળ્યા જ હશે. રાજકારણ જે રીતે ગરમાયું છે, એ બંને ફોટો વાયરલ થયા હતા, લોકો ક્યાંક એવું સમાધાનનું માનતા હતા, એ વિષયને લઈને તમારું શું કહેવું છે?
હંસિનીબેન, તમે જોયું હશે કે એક એઆઈ દ્વારા મોરારી બાપુનો એક ફોટો બન્યો હતો અને એ ફોટાને લઈ મોરારી બાપુએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી અને એમણે સમાધાનને લઈને એમણે સ્પષ્ટપણે પોતાના વક્તવ્યની અંદર કહ્યું હતું કે આ જે છે આ ખોટી મજાક છે, જે લોકો આવું કોઈ પણ કામ કરતા હોય અને એને લઈને સમાધાનની વાત કરવું એ મારા માટે અસ્થાને છે. ત્યારે જો મોરારી બાપુ આ બાબતને લઈને પ્રતિક્રિયા આપતા હોય ત્યારે જે જીતુ વાઘાણી જે છે એ આપણા કૃષિ મંત્રી છે અને એ કૃષિ મંત્રી જે છે એમણે જ્યારે ખેડૂતોને જ્યારે ન્યાયની લડાઈ લડી રહ્યા હતા, કોંગ્રેસ પક્ષે જન આક્રોશ યાત્રા કાઢી અને ત્યારે પણ એમણે સરકારનો બચાવ કર્યો હતો. ત્યારે આ તો ભાવનગર જિલ્લાની અંદર એ પોતે એક ટેરેટરીની અંદર સૌથી વધારે વસ્તી ધરાવતો જે કોળી સમાજ છે એની અંદર જ્યારે જ્યારે એમને મતની જરૂર પડે ત્યારે અમારા કોળી સમાજના દિગ્ગજ નેતા એવા પરસોત્તમભાઈ સોલંકીને એમની સભાની અંદર બોલાવવા માટે પ્રયાસો કરવામાં આવે અને એમના સમર્થનથી એ ચૂંટતા આવે. ત્યારે અહીંયા તમે જુઓ કે પરસોત્તમભાઈ સોલંકી પણ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા ગયા અને એવો મુદ્દો હતો કે સમગ્ર ગુજરાતની અંદર એનો પ્રત્યાઘાત અને પડઘો પડ્યો હતો. પરંતુ આ જે જીતુભાઈ જે છે વાઘાણી એ કોળી સમાજને જમણવાર કરીને જીતે છે, પરંતુ એમને આજે કોળી સમાજ માટે એક શબ્દ બોલવાની પણ આવશ્યકતા ન જણાય. એ આપણે વિચારી શકીએ કે કંઈક ને કંઈક એમના મનની અંદર કોળી સમાજ પ્રત્યે એવું કંઈક ધૃણાસ્પદ વાતાવરણ હોય એ શંકા ઉપજાવે એવી વાત છે.
બિલકુલ. અશોકભાઈ, કદાચ તમારા સુધી આ અપડેટ પહોંચી જશે કે લગભગ આ સમગ્ર વિવાદની અંદર જે 8 જેટલા આરોપીઓ છે એ લોકોએ મહુવા કોર્ટની અંદર એમના જામીન અરજી ફાઇલ કર્યા છે. એ વિષયને લઈને શું કહેશો? ધીરે ધીરે અત્યારે હાલ નામ પણ સામે આવી રહ્યા છે, આ સમગ્ર વિષયને લઈને શું કહેશો?
જો કાયદો જે છે એ તમામને માટે સમાન હોય છે અને આ પ્રક્રિયાની અંદર જે કાયદા કઈ રીતે જે વકીલ મિત્રો જે છે એ પોતાના કામને લઈ અને જે આ જામીન અરજી મૂકતા હોય તો એ જામીન અરજી મૂકવાનો અને જામીન મેળવવાનો એ એમનો કાયદાકીય અધિકાર છે.
બિલકુલ.
પરંતુ અમે જે કોળી સમાજને જે દિશામાં આ બાબતને લઈને ધ્યાન દોરવા જઈ રહ્યા છીએ એ લોકોને જામીન મળી જાય, એ લોકો ચુંગાલમાંથી છૂટી જાય, તો એ જે છે એ કાયદાકીય રીતે બાબતો જે છે પોલીસ તંત્ર દ્વારા એવી છટકબારીઓનું સંશોધન કરવામાં આવેલું હતું. અને એમાં તમે જોઈ શકો છો કે એક ડીવાયએસપી કક્ષાના પોલીસ તંત્રના અધિકારી જે છે એ એક જજ જેવું કામ કરી અને જે એમણે કહી શકાય કે ક્લીન ચીટ આપતા હોય એવા સંજોગોની અંદર પોલીસે પણ કંઈક ને કંઈક એવા છટકબારીઓ રાખી હોય અને એનો ઉપયોગ કરીને વકીલ મિત્રો જે છે એ જામીન અપાવી શકે, એને લઈને કોઈ આપણે કહી શકીએ નહીં. પરંતુ આ તંત્ર અને આ જે સરકાર જે છે એ સરકારના કંઈક ને કંઈક એવી મેલી મુરાદ હશે કે એમણે કોળી સમાજના જનાધાર જે છે એનો માત્ર ને માત્ર વોટ બેંક તરીકે જો ઉપયોગ કર્યો હોય તો હવે ગુજરાતની અંદર જે કહી શકાય કે આપણે જોયું છે કે કોળી સમાજની અંદર પણ જેનજી છે, એવો પણ યુવાન છે અને યુવાનો જે છે એ પોતાના સમાજ માટે અવાજ કરતા પણ શીખ્યા છે અને સામાજિક લડાઈ લડતા પણ શીખ્યા છે. એટલે કોળી સમાજ જે છે એ ન્યાય લડશે અને ન્યાય મેળવશે. અને આ જે લોકો જે છે અમારા સમાજને 25 દિવસ સુધી રોડ રસ્તા ઉપર આવીને એક એટલે વિષય જે છે એ છે કે અમારા ગુજરાતની અંદર જે વસ્તી ધરાવતો જે કોળી સમાજ જે છે એ અત્યાર સુધી હર હંમેશ કંઈક ને કંઈક અંશે કોળી સમાજ ઉપર દમન થયા હોય, અમુક અંશે કોળી સમાજને દબાવવા માટેનો પ્રયાસ થયો હોય, અન્યાયિક કાર્યવાહી થઈ હોય, છતાં પણ એ અમારા સમાજના જે નેતાઓ જે છે એ સમાજને જ્યારે માર્ગદર્શન કરતા હોય, સામાજિક લડાઈની અંદર પણ સાથ આપતા હોય, એટલે કોળી સમાજ એમની ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે. પરંતુ હવે ગુજરાતની અંદર પણ કોળી સમાજ જે છે એ જેનજી છે, એના પણ જે યુવાનો જે છે એ જાગૃત છે અને કોળી સમાજના જે જેનજી યુવાનો જે છે એ પોતાના સમાજ માટે અવાજ કરી શકે છે અને સામાજિક ન્યાયની લડાઈ લડી શકે છે. અને એ લડવા માટે અમે આવતી પહેલી તારીખે 1 ફેબ્રુઆરીના રોજ આ જે જેનજી યુવાનો જે છે એ કોળી સમાજના ન્યાયની લડાઈનો પ્રારંભ કરશે કે આ 25 દિવસ સુધી કોળી સમાજને પોતાના યુવાનને ન્યાય અપાવવા માટે રોડ રસ્તા ઉપર લાવનાર કોણ હતું અને એ શોધ અને સંશોધન આ જે સરકાર જે છે એસઆઈટી કરે, જીસાઈટી કરે કે ડીસાઈટી કરે, કંઈ પણ રીતે કરીને પણ અમને અમારા સમાજને રોડ રસ્તા ઉપર લાવનાર માણસ કોણ હતો એ પ્રશ્નનો જવાબ અમે સરકાર પાસે માગીશું.
અશોકભાઈ, એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ. શરૂઆતની જે તપાસ કરતા હતા પીઆઈ ડાંગર અને પીઆઈ કેએસ પટેલ છે, એ પછી ડીવાયએસપી રીમાબા ઝાલા હોય, એ દરેક લોકોની સામે પણ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે, એ વિષયને લઈને શું કહેશો?
પોલીસ તંત્રએ જે છે એ એક વખત શોધ સંશોધન જે છે એને લઈને એફઆઈઆર કંઈક ભાંગરો વાટવાનો પ્રયાસ કર્યો અને એફઆઈઆર થી ભાંગરો વાટવાનો પ્રયાસ કર્યા પછી એ વાત જે છે એમના જે પીઆઈ ડાંગર છે એમણે ડીવાયએસપી ઝાલા સાહેબ જે છે એમને જે રીતે બ્રીફિંગ કર્યું હશે અને એને લઈને એમણે જજની ભૂમિકા નિભાવી અને એ જજની ભૂમિકા દ્વારા એમણે તો આ જયરાજ જે છે એમને ક્લીન ચીટ આપી હતી. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એમનું જ પોલીસ તંત્ર, એમની જ સરકાર એમણે પોતાના જે તપાસ છે એમાંથી હટાવવાનું કામ કરે અને એમના જ પોલીસ તંત્ર દ્વારા એસઆઈટી ની રચના થાય અને ત્યારબાદ સત્ય પ્રકાશિત થાય. તો સત્ય પ્રકાશિત થાય એવા સંજોગોમાં એમના પોલીસ તંત્ર જે છે એમની કંઈક ને કંઈક બેદરકારી જે છે એની તો બાબતો જે છે એ એમની પોલીસ જ જાહેર કરે છે. એટલે એને લઈને તો અમારે કહેવાનું હોય નહીં, કારણ કે અમે પોલીસ નથી. એટલે કાયદો કાયદાનો કરવાનું જે છે, ગુજરાતના ગૃહમંત્રી જે છે જયારે વાત કરતા હોય અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી ફાંકા ફોજદારી કરતા હોય, તો તમારું પોલીસ તંત્રના લોકો પણ કાયદો જે છે એને ઘોળીને પી જતા હોય તો એને લઈને સરકારના તંત્રને એ દેખાતું નહીં હોય. પરંતુ અમારે તો જે પોલીસ તંત્ર જે છે ને એ પણ ચિઠ્ઠીના ચાકર હોય છે અને ચિઠ્ઠીના ચાકર રૂપે આ જે ઝાલા સાહેબ હોય કે ડાંગર હોય એમણે પણ કંઈક ને કંઈક અંશે દિશા નિર્દેશનો ભોગ બન્યા હોય એવી પણ શંકા જોઈ શકાય એમ છે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રી જે છે એમણે સંશોધન કરવું જોઈએ કે મારા પોલીસના જે જવાનો જે છે એ નિષ્ઠાપૂર્વક કામ કરી જાણતા હોય, એમને આવું પોતાનું દબાણ વાપરીને, વગ વાપરીને આવી દિશામાં જે રીતે તપાસ થવી જોઈએ એ તપાસમાં વિલંબ કરવામાં કે તપાસની અંદર ગેરમાર્ગે દોરવામાં મારા પોલીસ તંત્રને કોણે દબાણ કર્યું હતું? જો તમે પોલીસના જે ગૃહમંત્રી તરીકે જો તમે તમારા પોલીસ તંત્રનું રખેવાળી કરી શકો નહીં તો તમારે આવા સંજોગોની અંદર પોલીસની વિશ્વસનીયતાને ધ્યાનમાં લઈ અને તમારે રાજીનામું આપી દેવું જોઈએ.
બિલકુલ અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ. નિર્ભય ન્યૂઝને ખૂબ ખૂબ આભાર.
જે રીતે આજે આપણે વાત કરી, જે એડવોકેટ અશોકભાઈ છે તેમના દ્વારા ઘણી બધી વાતને લઈને ખુલાસા કરવામાં આવ્યા છે. જીતુ જમણવાર, માફ કરજો, જીતુ જમણવારનો જે વિસ્તાર છે એની અંદર પણ હવે ક્યાંક ને ક્યાંક કોળી સમાજની એક મોટું ન્યાયસભા કહી શકાય કે મહાસંમેલન પણ થવા જઈ રહ્યું છે. જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં કયા ખુલાસા થાય છે, કયા નવાજૂની થાય છે, કારણ કે જે લગભગ 8 જેટલા આરોપીઓ છે એ લોકોએ મહુવા કોર્ટની અંદર પોતાની જામીન અરજી ફાઇલ કરી છે. આવતીકાલે એને લઈને સુનાવણી પણ હાથ ધરવામાં આવવાની છે. જોવાનું રહેશે કે આ સમગ્ર વિષયમાં કયો વળાંક આવે છે અને કયા મોટા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.